DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના વાઘોડિયા રોડ પર વૃંદાવન સર્કલ ખાતે સીસીટીવી કેમેરાના પોલ ઉપર એક નશામાં ધૂત યુવાન ચડી જતા આ યુવાનને જોવા માટે લોકટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. આખરે આ યુવાનને નીચે ઉતારવામાં સફળતા મળી હતી. વૃંદાવન ચાર રસ્તા સર્કલ સ્થિત સીસીટીવીના પોલ ઉપર દારૂના નશામાં ધૂત એક યુવાન ચડી ગયો હતો. દારૂના નશામાં ધૂત યુવાન પોલ ઉપર ચડતાની સાથે જ લોકોના ટોળે ટોળા તેને જોવા માટે સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. ચાર રસ્તા ઉપરના સર્કલ સ્થિત પોલ ઉપર આ યુવાન ચડી ગયો હોવાને પગલે ટ્રાફિક સિગ્નલને કારણે ઉભેલા વાહન ચાલકો પણ ચોંકી ઉઠ્યા હતા. પોલ ઉપર ચડી ગયેલા આ યુવાનને ઉતારવા માટે ટોળે વળેલા લોકોએ પ્રયાસ કર્યા હતા, પરંતુ આ યુવાન ન ઉતરતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. તે સાથે જ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના લાશ્કરો અને પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. જો કે ફાયર બ્રિગેડ આવે તે પહેલા સ્થાનિક લોકો દ્વારા પોલ ઉપર ચડી ગયેલા આ યુવાનને સાચવીને નીચે ઉતારીને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. પોલ ઉપરથી ઉતરેલા યુવાન કટ પોલ ઉપરથી ઉતરેલો યુવાન ચિક્કાર દારૂના નશામાં હોવાનું જણાઈ આવ્યું હતું. જો કે આ યુવાન કયા કારણોસર પોલ ઉપર ચડી ગયો હતો તે અંગેની કોઈ માહિતી પોલીસ તપાસમાં બહાર આવી નથી. ત્યારે મોડી સાંજે બનેલા આ બનાવે ભારે ચકચાર મચાવી મૂકી હતી.